બોટાદમાં ધાત્રી માતાઓને મળતા પોષણયુક્ત આહારમાં ગોલમાલ સામે આવી છે. સરકાર દ્વારા સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ યોજનાની અમલવારી ગુજરાતના તમામ ગામોમાં થાય છે. યોજનાનો ઉદ્દેશ્ય મહિલા અને સગર્ભા માતાઓમાં તેમજ 5 વર્ષથી નીચેના બાળકોમાં કુપોષણને દૂર કરવા અને તંદુરસ્ત જીવન આપવાનું છે. સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્ર ઉપર તેલ, બાળભોગ, ચણા દાળ, તુવેર દાળ વગેરે ચીજવસ્તુઓ સગર્ભા માતાને આપવામાં આવે છે. તેમજ 5 વર્ષથી નીચેના બાળકોને પોષણયુક્ત આહાર સાથે પૂર્વ પ્રાઇમરી શિક્ષણ પણ આપવામાં આવતું હોય છે. પરંતુ કેટલીક આંગણવાડીઓમાં લાભાર્થીઓને ચીજવસ્તુ આપવામાં આવતી નથી અને બારોબાર વેચી દેવામાં આવતી હોવાના આક્ષેપ પણ થાય છે.
મારે બેબીને 1.5 વર્ષથી જે મમતા કાર્ડમાં જે કંઈ આંગણવાડી કેન્દ્ર તરફથી જે વસ્તુ મળવી જોઈએ એ લગભગ 1.5થી 2 વર્ષથી મળેલી નથી. વારંવાર આ લોકોને તંત્રને અમે ફરિયાદ કરતા કોઈ વાસ્તવિક કે નક્કર કોઈ પગલાં આંગણવાડીમાં લેતા નથી. અને આજે વાત કરીએ તો બચાવવાના પ્રયત્નો એ બધા અધિકારીઓ જે છે એકબીજાને આંગણવાડી કાર્યકરોને બચાવવાના પ્રયત્ન કરે છે. અને આમ જનતાને, મારે એકનો પ્રશ્ન નથી, ઘણા બધાનો પ્રશ્ન છે. એક જાગૃત નાગરિક તરીકે આજે હું જે છે ફરિયાદ કરવા અહીંયા જિલ્લા કલેક્ટરે આવેલો.
આ સિવાય બોટાદના કઈ કઈ આંગણવાડીના આવા પ્રશ્નો?
આવા ઘણા બધા આંગણવાડીના પ્રશ્ન છે, પણ આંગણવાડી જે હું પ્રશ્ન લઈને આવ્યો છું એ 72 નંબર રેલવે કોલોની પાછળ તિલકનગર, બોટાદ.
શું એના પ્રશ્ન કયા કયા ખાસ?
પ્રશ્ન એવા છે કે જે બાળકોને જે પોષણ માટે ભારત સરકાર દ્વારા જે યોજના છે, તેલ, કઠોળ, આ તે એ છોકરાઓને પહોંચાડવામાં આવતું નથી અને બારોબાર જે છે આમાં જે ભ્રષ્ટ અને સામેલ જે બધા વ્યક્તિઓ છે, અધિકારીઓ, બારોબાર વેચી દેવામાં મોટામાં મોટું જે છે આ કૌભાંડ જે છે એની વિશે હું જે છે અધિકારીઓશ્રીઓને જે છે અરજી કરવા આજે આવેલો છું.
તો બોટાદની સાળંગપુર રોડ ઉપર આવેલી આંગણવાડી નંબર 72માં સગર્ભા ધાત્રી માતાઓ અને નાના બાળકોને સરકાર દ્વારા મળતી ચીજવસ્તુ આપવામાં આવતી નથી તેવું સામે આવી રહ્યું છે. આંગણવાડીમાં નોંધાયેલા મમતા કાર્ડ ધારક સગર્ભા માતાને છેલ્લા 1-1.5 વર્ષથી કોઈ ચીજવસ્તુઓ મળી જ નથી, જે અંગે તેઓએ તાલુકા ડીસીપીઓને લેખિતમાં રજૂઆત કરી છે. પરંતુ 1.5 વર્ષથી ખોટા આશ્વાસનો આપી કહેવામાં આવે છે કે એક સાથે જથ્થો તમને મળી જશે, પરંતુ કોઈ પણ ચીજ વસ્તુઓ આજ સુધી મળી નથી. ત્યારે પ્રશ્નનું યોગ્ય નિરાકરણ નહીં આવતા અરજદારે જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને અરજી કરી અને તેઓને મળવાપાત્ર ચીજ વસ્તુઓનો જથ્થો આપવા માંગ કરી છે.
આંગણવાડી અમારે રેલવે કોલોનીમાં આવેલી છે તિલકનગરમાં, અને હું મારા પુત્રવધુને 1.5 વર્ષનો બાબો થયો, પણ રેશનમાં કોઈ વસ્તુ આવતી નથી. જે મહિને 1 કિલો તેલ મળે છે, 1 કિલો તુર દાળ મળે છે, 2 કિલો ચણા મળે છે અને બાબો 25/11/2023ના જન્મ થયેલ છે અને આજ સુધી કોઈ વસ્તુ રેશનનો જથ્થો મળેલ નથી. અને આઈસીડીએસમાં અરજી કરવા છતાં અમને વાયદા દીધા રાખે, તમારે એક સાથે બધી વસ્તુ આવશે, પણ અમે કેટલા બધા ધક્કા ખાધા, કોઈ વસ્તુ હજી સુધી મળેલ નથી.
કેટલા સમયનો જથ્થો બાકી?
1.5 વર્ષનો, 25/11/2023ના બાબાનો જન્મ થયો છે, અત્યાર સુધી કોઈ વસ્તુ મળેલ નથી અને વાયદા દીધા રાખે.
જથ્થો આવે 1.5 વર્ષ?
એક જ ખાલી 15 ફેબ્રુઆરીએ ખાલી 2 કિલો ચણા ને 1 કિલો તુર દાળ મળી, બસ, બાકી કોઈ વસ્તુ નહીં.
એટલે અત્યારે તમને શું અધિકારીએ શું
એ અમને એમ કે કંઈક સાથે આવશે, અમે પ્રયત્નો કરશું, તમારા પ્રયત્નો ચાલુ જ છે એ કે, અને તમારે જથ્થો મળી જશે, અમે તમને પછી જવાબ દઈશું. અમે 20થી 25 ધક્કા ખાધા, ICD office, station road, પછી આપણે કયું કહેવા ખસ રોડ જઈએ એવા, પણ અધ્યક્ષ આવી રીતે જવાબ આપ્યા, તમારે બધું થઈ જશે, કારણ કે ઉપરથી બંધ છે.
શું માંગ છે આપની?
અમારે જે અમને જથ્થો એક સાથે મળી જવો જોઈએ, તુર દાળ, ચણા અને તેલ, જે અમને જે ધાત્રી માતાની વસ્તુ મળે છે ને એ એક સાથે જથ્થો આવી જાય. પણ આવી રીતે વાતો બધા બાંગલા મારે છે કે આવી જશે, આવી જશે, ધક્કા ખવડાવે, પણ વસ્તુ દેવી જોઈએ ને, કારણ કે ઉપરથી બંધ છે. ઉપરથી અમારે કે વસ્તુ આવે તો તમને દઈએ ને એમ.
સરકાર દ્વારા સમયાંતરે તમામ ચીજવસ્તુઓ લાભાર્થી સુધી પહોંચાડવામાં આવે છે તેવું જણાવી પ્રોગ્રામ ઓફિસર દ્વારા લાભાર્થીઓની ફરિયાદ અરજી અનુસંધાને જરૂરી તપાસ કરી 15 દિવસમાં પ્રશ્નનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
મારી પાસે ફરિયાદ આવી છે, આજે જ આવી છે અને એ બાબતે હું તપાસ કરીને 15-20 દિવસમાં તમને જણાવું છું કે ખરેખર જેને મળવાપાત્ર છે એને સ્ટોક પૂરેપૂરો મળે અને શું પરિસ્થિતિ છે હું જાણ્યા પછી આપને રિપોર્ટ કરું.
એટલે ખરેખર એ આંગણવાડીમાં બધી જે વસ્તુ મળવી જોઈએ એ ત્યાં જથ્થો જાય છે કે નથી જતો?
હું તપાસનો વિષય છે સાહેબ, હવે હું તપાસ કરી લઉં. અમારે અહીંયાથી અમે બધી આંગણવાડીઓને સ્ટોક ફાળવતા હોઈએ છીએ, પરંતુ નગરપાલિકા વિસ્તાર છે એટલે ઘણી બધી આંગણવાડીઓમાં સર્વે કરતાં પણ વધુ વસ્તી અમે આવરી લીધેલી હોય છે કે જેથી કરીને ટીએચઆર અને સ્ટોક જે લાભાર્થીઓ વંચિત ના રહે એટલા પ્રયત્ન કરતા હોય છે. તો હવે આ આંગણવાડીમાં કેટલો સર્વે વિસ્તાર છે અને કેટલો સ્ટોક આવે છે એ હું વેરીફાઈ કરાવી લઉં અને આ બાદ હું આપને તપાસ કરી અને પછી આપને આ વિગત જણાવું.
એટલે આ પ્રશ્ન કેટલા સમયમાં ઉકેલી જાય છે, શું લાગે છે?
20એક દિવસમાં. માર્ચ એન્ડિંગ ચાલે છે, વિધાનસભા છે, આવા બધા પ્રોગ્રામો છે, તો હું તમને માર્ચ એન્ડિંગ સુધીમાં છતાં બી તમને બને એટલું વહેલું પ્રયત્ન કરીને.